સારી લાગે ને આ હાડી તો?
હમ તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે અને સ્વાગત છે. તો આજ છે મારા ભત્રીજાનો વરવિવાહ, કાલ છે જાન. આપણે જવાનું વરવિવાહમાં. તો આપણે તો કેરના કમ્પ્લીટ થઈ ગયા, કેટલાને ખબર છે? સાડા આઠ વાગ્યાના. આ જો
હું તો હજી ઉઠી જ છું.
હજી ભૂત જેવી થઈને રખે. કેટલા વાગ્યા છે? નવ વાગ્યા જો.
હલો, હમણાં જાઉં હું નાવા, નાઈન પછી રેડી થઈને પાછી લોકમાં હમણાં આવું હું મસ્ત ને તૈયાર થઈને.
હમ તો મિત્રો પૂરો વિડીયો જોજો, મજા આવશે.
હા,
તો આપણે બધા સીન સારા સારા લેવાના છે. જવાનું છે ભત્રીજાના લગ્નમાં, વાડીએ રાખેલું છે ત્યાં. જો અત્યારે હું ગામમાં કમ્પ્લીટ થઈ ગયો હોઉં
હમણાં તૈયાર થઈ જાઉં. તમે તો થઈ જ જાઓ ને, તમારે કામ શું હોય? હું તો મેં તો સવારમાં એકને તૈયાર કરી તૈયાર કરીને હું હોઈ ગઈ પાછી ને પાછી ઉઠીને હવે તમારે કંઈક નાસ્તો બનાવું, નાસ્તો બનાવીને હમણાં વાડી જઈશું, વાડી જઈને નાઈને પછી કમ્પ્લીટ થઈને પછી રેડી થઈને વહી જઈશું આમ જમવા વાડીએ વરવિવામાં.
તો તારું કામ હોય તમારે જમવા જવાનું, અમારે કેટલી ઘણી કામમાં રહેવું પડશે. ભત્રીજાના લગ્ન, આ બધી જગ્યાએ જ કામ કરાવવું પડે મારે.
હે, હમ સારું કરાવાય કામ.
જો આ કાલ આપણે વાર બાર સેટ કરે એવા હેવી, પણ થોડાક નાના કરી નાખ્યા ને વધારે એટલે સારું નથી લાગતા.
હમ હું જ ભૂત જે ભેરી
ભૂત જે ભે તો ભૂત જ છે. ચાલો મિત્રો, પૂરો વિડીયો જોજો, હમણાં આપણે વાડી જવાનું છે.
સારું ને, તો ભૂત ભટકાઈ ગયો ને.
તો હાલો મિત્રો, આપણે જો આગળ પહોંચ્યા ગેટની બાજુમાં. જો
રાઈટ ભલે ને રહી.
આવો શણગાર કર્યો હે. જો હાલો, હજી બધું સ્ટાર્ટિંગ છે. જો ટીવી એટલા ગોઠવ્યા છે મિત્રો. ડેકોરેશન તો બહુ મસ્ત કર્યું છે. જો
બધાનો સીન લેજો.
શણગાર બહુ મસ્ત કર્યો છે. જો ટીવી એટલા રાખ્યા છે. હા, અહીંથી અંદર જવાય. જમણવારની તૈયારી હજી થાય છે.
હા.
જો મહેમાન આવી ગયા છે. જો આ બધા અમારા ભાઈઓના છોકરા, મારા ભત્રીજા છે ને, બાકી જોઈ લે, જોઈ લ્યો. આ તો કેવો લાગે રૂપાળો. બધા મહેમાન ને મોટ બાપુ ને બધા આવી ગયા, છોકરા ને જોઈ લ્યો. હા, મોટિયાર.
આ સરપા છે.
હમ હા, રસોડા પોગી ગયા, જોઈ લ્યો. રસોડા પોગી ગયા હેવી. જો ને આ છે મારા કાકા અને બે મોટા ભાઈ. અહીંયા કણે રોટલી બનાવવાનું કામકાજ ચાલુ છે. જો વાહ, જો અહીંયા કણે રોટલી બનાવવાનું કામ છે. આ બચ્ચા પાર્ટી.
હમ જો અહીંયા કણે હાલે સાઈઝનું કામકાજ, સાઈઝમાં બરફ નાખે છે ને એવું બધું કામકાજ ચાલુ છે. જો હમ તો ફાઇનલી મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ વરાજા પાસે એક સીન એનો લેવા. તમે જુઓ, મહેમાન તો ઘણા આવી ગયા. જુઓ, જો આ વરાજો, હં બહુ મજા આવતી લાગે. જોઈ લ્યો કેવો દાંત કાઢે. જો હલ્દી લખેલું છે, પણ મસ્ત અક્ષરમાં લખેલું છે. જો અહીંયા કણે થોડા ઘણા ઘરના માણસો બેઠા અને મહેમાન બેઠા છે, એનો સીન લઈ લીધો. આપણે વ્લોગ બનાવવા પછી શું, જો આ બધા મારા કાકા દાદા મોટ બાપુ, બધા બધા મોટ બાપુ છે લગભગ તો બધા મોટા બાપુ. જો પાછા વરાજો નકર પાછો સીન લઈ લે હારો. જો અને પછી જવાનું છે જમવાના સીન લેવા જમવાનો. જો મિત્રો, જમવાનું ચાલુ થઈ ગયું ફાઇનલી. જુઓ તમે, તો જો અમારા ભત્રીજા બધા ઊભા રહી ગયા છે કેરીનો રહ લઈ લઈને. ક્યાંક હોય તો માગા બાગા નાખજો હો પાછા. હા જોઈ લે, આપણે ભેગા રહી ગયા ઊભા.
તમારું માગું ક્યાંય નથી નાખવાનું હો. બધા ઊભા રહી ગયા ને માગા નાખવાનું ભલે હોય.
જોઈ લ્યો, બધાને બ્લોગમાં લઈ જ લેવા હાજ. જોઈ લે, રોટલી શાક ને બાક ને બધા ડાયર ને જોઈ લે આ ભાત. તો હાલો મિત્રો, હવે આપણે જઈ બંસીને તેડવા, બરોબર ગામમાં. તો ચાલો જઈ જઈ બંસી.
હો
હમ ભાઈ,
તેડ આવી ગયા.
હા તેડવા આવી ગયો. જો આ થઈ ગયો કમ્પ્લીટ હવે.
હવે તો થઈ જ જાય ને. કેટલા વાગી ગયા? બાર, પોણા બાર થઈ ગયા. હાલો હવે
હમ જોઈ લ્યો કેવી લાગે બાકી.
થઈ ગયા રેડી, થઈ ગયા રેડી.
રેડી થઈ ગયા હોય ને. હાલો, કેનું જમવાનું ચાલુ થઈ ગયું હોય.
બેવું હે ભાઈ બિહાર દીવું
હા, અગિયાર ને વીસનું ચાલુ થઈ ગયું હોય.
ન હોય જણને બિહારી ને
હા, કેનું જમવાનું ચાલુ થઈ ગયું.
હે
જો મિત્રો, આ તો ફાઇનલી કેવી કમ્પ્લીટ થઈ ગઈ જો.
જો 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 હવે રેડી.
હમ
તમારે તો કેવી સારી લાગે જો.
તમારે ક્યાં સારું લાગીને હવે જવું?
તો ચાલ જાય ને ભલે ચાલુ.
જો ફાઇનલી એમાં નીકળી તડકાની હવે બહાર.
હાલો તો અમે જઈએ લગ્નમાં લાગે વળગે થાય.
જાંબુ ને કેરી રહ રાખ્યો.
હે હા તો મજા આવશે.
હમ
अभी मजा आएगा ना।
જો અમે બે ત્રણ જણા રહીએ હવે ભાઈઓ. કોઈ છે ને
ચલો બંધ કરી દે રાખો.
એનું બંધ કરી દઉં. જો સાર લાગે ને હાડી તો વાંધો નહીં.
હમ.
લે લે, એક્સેસ લઈને આવ્યા લાગે.
હમ વી
હા, હજી અત્યારે તો આવી.
હમ શું જમવાનું હતું?
જમવાનું તો કેરી રસ, જાંબુ, દાળ, ભાત, શાક, રોટલી,
આમાં જો
પછી છાશ, ભજીયા, ચટણી બધું હતું.
ખાયર ભાત, ભૂંગળા.
કીધું તો ખરા ભૂંગળા.
कैसा लगा मेरा मजाक?
ગઈ તા તો અહીંયા ઘડી તમે કહેતા હતા કે ચાલો જમવા ગયા અત્યારે. કઈ નહીં, હું ગઈ બસ જમવા એમ. મેં કીધું સારું કર્યું, હવે અત્યારે પોગી ગઈ ને એટલે સારું.
ચાલુ થઈ ગયું તો સાડા અગિયાર.
હમ
હમ
માણસો જાજા હતા ને એટલે પછી ચણો.
ગરમી બહુ.
આમ તો કુલરની બાજુમાં જ બેસી ગયા હતા અહીંયા જમવા. ત્યાં તો બધું ટોરું આવી ગયું ને બેસી ગયું. અને ઓલા કે આને જોઈ કે બહુ કે અહીં કણ બેસી ગયા એ કુલર કુલર આગળ કે પવન બહુ ગમે છે. મેં તમે ઘડી થઈને આવી જાય કરો. મેં કીધું તમે હે ને બે હોય તો અહીં કણ બેસી જાઓ, ઘડી થઈને મેં દાદા ઘરનું કરી લીધું હતું અહીંયા આગળ.
એવું
હાલો બસ માં જવાનું ભારતીબેન ના ઘરે.
એવું.
હા
તો હાલો મિત્રો, હવે જવાનું છે મારા હાટુભાઈના ઘરે.
હાલો મિત્રો, અમે જઈએ અમારી બેન ના ઘરે. કંઈક જઈએ હવે લેવા, તમને બતાવશું અમે શું લેવા જઈએ, બરોબર? ત્યાંથી આવી પછી.
ચલો. મેં કીધું લાય થોડીક પાણીપુરી ખાતા જાય, તો ચાલો પાણીપુરી ખાવા. તો હાલો મિત્રો, અમે મારા સાઢુભાઈના ઘરેથી પાછા વી આવ્યા છે. શું લેવા ગયા હતા તમને બંસી બતાવશે. બંસી,
હા,
આપણે શું લઈ આવ્યા?
હવે મને કઈ ખબર નથી, હું જોઉં પછી ખબર પડે.
જોતો જોતો
अभी मजा आएगा ना।
જો આ ડબરો આવ્યો છે. હમ
કાલે ગણેશ ચૌથી લાડવાનું
હમ
જોઈ લઉં, મને કઈ ખબર છે નહીં.
તે
કઈ બીજું ભરી ન મોકલાય ને પ્રેમ.
કોઈ આ કુકડી એ
આ લે લે. હા હા
આ એક બાસ મસ્તી ની આવી.
હમ ચાખી તો લઈ.
બોલ, મારા ઘર હુખડી જ નથી કરતી. બોલો,
મમ્મીએ બનાવી ખબર હોય.
આ કોને મોકલાવી છે?
કોણ મોકલાવે?
મારા સાસુમાએ. જો મિત્રો, મારા સાસુ મમ્મી સુખડી બનાવીને મોકલાવી છે. જોવો, આખો ડબરો ભરીને, આખો ડબરો ભરીને મોકલાવી મારા હાહુએ.
ડબરા ને ડગરા હે.
મારા હાટુ બેન ઘરે દઈ દીધી હતી. ત્યાંથી ત્યાંથી અમે બે અત્યારે લઈ આવ્યા હેવી.
ગોવિંદભાઈના ઢેફલા ખાવા. હમ
જો અને હાલો હવે કમ્પ્લીટ બમ્પ્લેટ થઈને જવાનું છે આપણે ફુલેકામાં. લ્યો હવાઈ આવી ગઈ. આજે એક ડબરો જો આમ ભરેલો પીડ્યો ઉકળીનો, જો ઓલો રહ્યો ને, આજે એક ડબરો થી ઉકળીનો ભરેલો પીડ્યો, એના બીજો ડબરો આવી ગયો મારા સાસુ મને ઘરેથી સુખડી કે જે ભલે અમારી બંસી ખાતા રાખે સુખડી સુખડી સુખડી, કારણ કે છે હાવ ભૂખડી ભૂખડી ભૂખડી.
હા,
હમ જો અત્યારે જ આવ્યા હે અત્યારના ગયા હતા ઉકળી લઈ આવ્યા હે.
આમાં કઈ ખાવાનું હે?
ખાવાનું તેમાં ક્યાં કોઈ ફ્રીજમાં ખૂટે? આપણે ફ્રીજમાં કોઈ ખૂટે ને ખોલી દો.
હાય હાય,
એ અરે અરે આપણે કોઈ ખાવાનું ખૂટ્યું જ નહીં.
રે બાપ રે,
હજી ખાઈ લીધું કેટલી છ ને સાત કિલો ટેટી લઈ આવ્યો ને દસ કિલો તરબૂચ લઈ આવ્યો હતો, એમાં એટલા તરબૂચ પીડા છે.
ટેટીને તો આમ જો તમે પડી એટલી જો.
તો હાલો મિત્રો, અમારો વિડીયો આગળ પૂરો થશે. ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી.